Good morning everyone, વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ મેર આજના આપણા એક જીકે ના લેક્ચરની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના આપણા લેક્ચરની અંદર આપણે જીકે ની અંદર એટલે કે જનરલ નોલેજની અંદર એક જે પ્રાચીન સ્થળો હતા અને એના જે પ્રાચીન નામ હતા એના વિશે આપણે એક નાનકડા એવું નાનકડા એવા લેક્ચરની અંદર ચર્ચા કરીશું. તો જોઈએ કે આપણો જે લેક્ચર આજ જનરલ નોલેજ પર એક નજર, અગત્યના જીકે ના પ્રશ્નો અને નજર હટી તો દુર્ઘટના ઘટી. તો જોઈએ પ્રાચીન નામ, જે આપણા જે પ્રદેશો છે, જે તે સ્થળ છે, એના જે પ્રાચીન નામ શું હતા એના વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો ભાઈ આપણું જે ભાવનગર, આ ભાવનગર છે એ પ્રાચીન સમયની અંદર ગોહિલવાડ તરીકે ઓળખાતું. યાદ રાખજો, આપણું જે ભાવનગર છે એ પ્રાચીન સમયની અંદર ગોહિલવાડ તરીકે ઓળખાતું હતું, જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાનો જે પ્રદેશ છે એને આપણે ઝાલાવાડ તરીકે ઓળખતા હતા. તો આ સુરેન્દ્રનગર છે એનો જે પ્રદેશ છે એને આપણે શું કહીશું? તો કે ઝાલાવાડ. ભાવનગર ગોહિલવાડ, સુરેન્દ્રનગર ઝાલાવાડ. ત્યાર પછી આ ખંભાત છે, તો કે ખંભાત છે એને પ્રાચીન સમયે આપણે શું કહેતા હતા? તો કે સ્તંભ તીર્થ તરીકે આપણે ખંભાતને ઓળખતા હતા. ત્યાર પછી જોઈએ તો કે આ ચાંપાનેર, તો કે ચાંપાનેર છે એને મુહમ્મદાબાદ તરીકે ઓળખવામાં આવતું. ભાઈ મોહમ્મદ બેગડો ચાંપાનેર જીતનાર યા પોતાનો કહેવાય છે ગઢ વિકસાવનાર, તો કે આ જે ચાંપાનેર છે એને મુહમ્મદાબાદ તરીકે ઓળખવામાં આવતું હતું. આ ભાઈ મોહમ્મદ બેગડો છે એને કહેવાય છે જુનાગઢ અને ચાંપાનેર આ બંને પ્રદેશ બંને સ્થળોએ પોતાનું રાજ કરેલું. ભાઈ એને ગઢ જીતેલા છે જુનાગઢ અને પાવાગઢની અંદર. તો કે આ જે પાવાગઢની અંદર જે ચાંપાનેર આવેલું છે તો કે એ ચાંપાનેરને શું કહેવાય છે? તો કે મોહમ્મદાબાદ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણે મોડાસા, તો કે આ મોડાસા છે એ પ્રાચીન સમયની અંદર મૌડાસુ તરીકે ઓળખવામાં આવતું. બનાસ નદી છે એને પ્રાચીન સમયે કયા નામથી ઓળખવામાં આવતું હતું? તો કે બનાસ નદી છે એને પ્રાચીન સમયે પરણાસાના નામથી એને ઓળખવામાં આવતું. અમરેલી, તો કે અમરેલી છે એને પ્રાચીન સમયની અંદર અમરાવતી તરીકે ઓળખવામાં આવતું. ત્યાર પછી વલસાડ છે, તો કે આ વલસાડને પ્રાચીન સમયે વલનરખંડ તરીકે ઓળખવામાં આવતું હતું. ત્યાર પછી ખેડા જિલ્લો, તો કે ખેડા છે એ પ્રાચીન સમયે ખેટક તરીકે એને ઓળખવામાં આવતું. હિંમતનગર છે, તો કે હિંમતનગર છે એને પ્રાચીન સમયની અંદર અહમદનગર તરીકે ઓળખવામાં આવતું. ધ્યાન રાખજો, હિંમતનગર છે એને પ્રાચીન સમયની અંદર અહમદનગર તરીકે ઓળખવામાં આવતું. જ્યારે અમદાવાદ છે એને અહમદનગર તરીકે નહીં પણ એને કર્ણાવતી તરીકે ઓળખવામાં આવતું. અને જ્યારે હજુ એક પ્રશ્ન તમને એવો કહું તો કે આપણું દ્વારકા છે એ પ્રાચીન સમયની અંદર મુસ્તફાનગર તરીકે ઓળખવામાં આવતું.
જોઈએ આગળ હમણાં. પોરબંદર છે એને પ્રાચીન સમયની અંદર સુદામાપુરી તરીકે ઓળખવામાં આવતું હતું. અને આપણે જે આજનો જે જામનગર જિલ્લાનો જે પ્રદેશ છે એની આસપાસનો જે વિસ્તાર છે એને પ્રાચીન સમયની અંદર હાલાર તરીકે ઓળખવામાં આવતું હતું. અને ડાકોર, આ ડાકોર છે એને પ્રાચીન સમયની અંદર ડંગપુર તરીકે ઓળખવામાં આવતું હતું. અને દ્વારકા છે એને પ્રાચીન સમયની અંદર દ્વાર દ્વારાવતી તરીકે પણ ઓળખવામાં આવતું હતું. અને કહીએ તો કે મુસ્તફા નગર, આ મુસ્તફા નગર તરીકે પણ આ દ્વારકા છે એને ઓળખવામાં આવતું હતું. પછી કુશસ્થલી પણ કહેવાય છે. એ ઘણા બધા નામ છે. નર્મદા છે તો કે નર્મદાને પ્રાચીન સમયે રેવા તરીકે ઓળખવામાં આવતું. આ ધોળકા છે એને પ્રાચીન સમયની અંદર ધવલક તરીકે ઓળખવામાં આવતું હતું. ત્યાર પછી તારંગા છે મહેસાણા જિલ્લાની અંદર છે, તો કે આ તારંગાને પ્રાચીન સમયની અંદર તારણ દુર્ગ તરીકે ઓળખવામાં આવતું. અને ahmedabad છે એને પ્રાચીન સમયની અંદર કર્ણાવતી તરીકે ઓળખવામાં આવતું હતું. ભાઈ કર્ણદેવ સોલંકી છે એને આશા ભીલ પાસેથી આ ahmedabad જીતી લીધું અને આશા ભીલ પાસેથી એને ahmedabad જીતી અને ahmedabad નું નામ કર્ણાવતી રાખેલું. ત્યાર પછી અહમદ શાહ પ્રથમ આવે છે, તો કે અહમદ શાહ પ્રથમ છે એ પોતે કર્ણાવતીનું નામ બદલી અને ahmedabad કરે છે. વડોદરા છે તો કે વડોદરા છે એને પ્રાચીન સમયની અંદર વટપદ્રક તરીકે ઓળખવામાં આવતું હતું. ત્યાર પછી કડી જે મહેસાણાની અંદર આવેલું આવેલું છે, તો કે કડીને પ્રાચીન સમયની અંદર કતીપુર તરીકે ઓળખવામાં આવતું. અને ભદ્રેશ્વર છે જે કચ્છ જિલ્લાની અંદર આવેલું છે, તો કે ભદ્રેશ્વર છે એને પ્રાચીન સમયની અંદર ભદ્રાવતી તરીકે ઓળખવામાં આવતું. અને આ ત્રણ પ્રશ્નો છે ખાસ અગત્યના છે, નજર હતી દુર્ઘટના ઘટી. તો કે મુસ્તફાબાદ, તો કે મુસ્તફાબાદ છે એ જુનાગઢ. એ મોહમ્મદ બેગડો છે એ કહેવાય છે જુનાગઢ અને પાવાગઢની અંદર જે ચાંપાનેર છે એનો કિલ્લો જીતે છે. તો કે આ મોહમ્મદ બેગડો છે જે વિજય પ્રાપ્ત કરે છે અને વિજય પ્રાપ્ત કર્યા પછી મોહમ્મદ બેગડો છે એ ચાંપાનેર છે એનું નામ એ મોહમ્મદ મુહમ્મદાબાદ કરી નાખે છે. અને જ્યારે જુનાગઢનો જે કિલ્લો જીતે છે ત્યારે મોહમ્મદ બેગડો છે તો કે જુનાગઢનું જે નામ છે એ મુસ્તફાબાદ કરી નાખે છે. એટલે કે જુનાગઢ તમે કહો તો કે મુસ્તફાબાદ, અને જ્યારે તમે ચાંપાનેરને કહો તો ચાંપાનેર છે એને મુહમ્મદાબાદ તરીકે ઓળખવામાં આવે છે. અને ખાસ અગત્યનો પ્રશ્ન તો કે દ્વારકા છે એ પ્રાચીન સમયની અંદર મુસ્તફા નગર તરીકે ઓળખવામાં આવતું હતું. અને આ દ્વારકા છે એને પ્રાચીન સમયની અંદર કહેવાય દ્વારાવતી અથવા તો કુશસ્થલી તરીકે પણ એને ઓળખવામાં આવતું હતું. તો અહીંયા જે આપણો લેક્ચર હતો એ પ્રાચીન નામો વિશેનો હતો. તો અહીંયા આપણો આ લેક્ચર આપણે પૂરો કરીએ છીએ. જો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપ સર્વનો આભાર.